નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ચાર માર્ચ બે હજાર પચીસને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ ચાર હજાર એકાવન રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે. અન્ય જણસીના ભાવ પણ હાલ સ્થિર જોવા મળી રહ્યા છે. હમણાં કોઈ મોટી તેજીની સંભાવના દેખાઈ રહી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બત્રીસોથી ચાર હજાર એકાવન રૂપિયા, રાયડો એક હજાર ચાલીસથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, ગુવારગમ નવસોથી નવસો ને સાઠ રૂપિયા, એરંડા બારસો પચીસથી બારસો ને સિત્તેર રૂપિયા, રાજગરો એક હજાર પચાસથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, ઈસબગુલ બે હજારથી પચીસો ને પચાસ રૂપિયા, વરિયાળી તેરસો ચાલીસથી ચૌદસો ને પચાસ રૂપિયા અને બાજરી પાંચસો વીસથી પાંચસો ને અઠ્યાસી રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.